નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 gujarati પાઠ ઓગણીસ ઘડવૈયા. ઘડવૈયા કવિતાના કવિ છે બાલમુકુંદ દવે. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, આપણે સૌ કઈ એક માતાના સંતાનો છીએ? તો જવાબમાં આવશે ડી, bharat માતાના. બે, આપણો દેશ શાનાથી ઘડાયો છે? જવાબ બી, ભારતની માટીથી. ત્રણ, આપણે bharat દેશનો જયકાર ક્યાં ગજવીશું? જવાબ સી, સીમા પર. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. એક, અમે બળ ભારતના, તો જવાબમાં આવશે ઘડવૈયા. બે, જેને ગૌરવ સ્મરણે જાગે ભાવોની, તો જવાબમાં આવશે સરવાણી. ત્રણ, ના કોકનું ખાલી જગ્યા રહે ઉગાડું, ના કોઈ ભૂખ્યું પોઢે, જવાબમાં આવશે દિલ. ચાર, ઉચ્ચ નીચના ભેદ ટાળશું ઝૂલશું ખાલી જગ્યા હિંડોળે, તો જવાબમાં આવશે પ્રેમ. પાંચ, અમે પલાણી ખાલી જગ્યા મેદાને સૌ પડશું, તો જવાબમાં આવશે પાણીપંથો. છ, સીમાડે ખાલી જગ્યા ગજવશું વિજય વરીને ફરશું, તો જવાબમાં આવશે જયકાર. પ્રશ્ન ત્રણ, અ વિભાગમાં આપેલા શબ્દોને બ વિભાગના શબ્દો સાથે યોગ્ય રીતે જોડો. એક, ભારતના, તો જવાબમાં આવશે સી, ઘડવૈયા. બે, માતાના, તો જવાબમાં આવશે ઈ, છૈયા. ત્રણ, ઉચ્ચ નીચના, તો જવાબમાં આવશે એ, ભેદ ટાળશું. ચાર, જયકાર, તો જવાબમાં આવશે બી, ગજવશું. પાંચ, મધ દરિયાના, તો જવાબમાં આવશે ડી, ખેવૈયા. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, અમે સૌ એક માતાના છૈયા એટલે શું? જવાબ, અમે સૌ એક માતાના છૈયા એટલે આપણે સૌ bharat માતાના સંતાન છીએ. બે, bharat માતાની યશોગાથાના સ્મરણથી હૃદયમાં શું વહે છે? જવાબ, bharat માતાની યશોગાથાના સ્મરણથી હૃદયમાં ઉન્નત ભાવોની સરવાણી વહે છે. ત્રણ, આપણે દુશ્મનો સામે કેવી રીતે યુદ્ધમાં ઝંપલાવીશું? જવાબ, આપણે દુશ્મનો સામે પાણીની ગતિથી અર્થાત ઝડપથી યુદ્ધમાં ઝંપલાવીશું. ચાર, bharat દેશના લોકો મધદરિયો ખેડનારા છે અર્થાત શું? જવાબ, bharat દેશના લોકો મધદરિયો ખેડનાર છે અર્થાત bharat દેશના લોકો જીવનની અડચણો સામે ઝઝૂમનારા છે. પાંચ, કાવ્યમાં સી રીતે વિજય મેળવવાની વાત કરી છે? જવાબ, પાણીની ગતિથી અર્થાત ઝડપથી આગળ વધીને યુદ્ધ કરતા સીમાઓ પર આપણે જયકાર ગજવતા વિજય મેળવવાની વાત કરી છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક, આપણે bharat દેશને શા માટે ન ભૂલી શકીએ? જવાબ, જે દેશની માટીથી આપણું શરીર બન્યું છે, જે દેશના આપણે પાણી પીધા છે, જે દેશની યશોગાથાના સ્મરણથી હૃદયમાં ઉન્નત ભાવોની સરવાણી વહે છે, તે bharat દેશને આપણે ભૂલી ન શકીએ. બે. કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? જવાબ: કવિ ભારતના લોકો માટે આ પ્રમાણે કરવા ઈચ્છે છે. કોઈનું પણ શરીર ઉઘાડું અર્થાત વસ્ત્રો વિનાનું ન રહે, કોઈ પણ ભૂખ્યું ન સૂવે અર્થાત અન્ન વગર ન રહે, બધા એકબીજા પ્રત્યે પ્રેમની લાગણી રાખે, લોકોમાંથી ઊંચ નીચનો ભેદભાવ દૂર થાય. પ્રશ્ન છ. કૌંસમાં આપેલા શબ્દોમાં જરૂરી ફેરફાર કરી ખાલી જગ્યા પૂરો. એક. મીના માસીએ લગ્નમાં જવાનું, તો જવાબમાં આવશે ટાળ્યું. બે. દોડાદોડી કરીશ તો ચોક્કસ ખાલી જગ્યામાં જવાબ આવશે પડીશ. ત્રણ. વેકેશનમાં મમ્મી પપ્પા સાથે ખાલી જગ્યા જઈશું, જવાબમાં આવશે ફરવા. ચાર. શાળાના વાર્ષિક મહોત્સવમાં સ્વાતિએ ગીત, તો જવાબમાં આવશે ગાયું. પાંચ. સુંદર મ્યુઝિકલ વાગે છે ત્યારે મને ખાલી જગ્યા મન થાય છે, જવાબમાં આવશે નાચવાનું. છ. ઘડિયાળ ખાલી જગ્યા મને ખૂબ મજા આવે છે, જવાબમાં આવશે લખવાની. પ્રશ્ન સાત. આપેલા બે શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. એક. માટી પાણી. વાક્ય: મારા વતનના માટી પાણી જ એવા છે કે એમાં રત્નો જ પાક્યા છે. બે. વિજય પરાજય. વાક્ય: આપણો ઇતિહાસ રાજા મહારાજોના વિજય પરાજયથી ભરેલો છે. પ્રશ્ન આઠ. પ્રાસયુક્ત શબ્દો લખો. એક. છૈયા, તો જવાબમાં આવશે ઘડવૈયા, ભૈયા, ખેવૈયા. બે. ટાળશું, તો જવાબમાં આવશે પડશું, ગજવશું, ફરશું. પ્રશ્ન નવ. આપેલ ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દો લખો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. ટાળવું તો ટાળશું. એક. પડવું તો પડશું. બે. ફરવું તો ફરશું. ત્રણ. ગાવું તો ગાશું. ચાર. વાંચવું તો વાંચશું. પાંચ. લખવું તો લખશું. પ્રશ્ન દસ. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક. સરવાણી. બે. ઊંચનીચ. ત્રણ. પાણીપંથા. ચાર. સીમાડો. પાંચ. મધદરિયા. છ. વિજય. પ્રશ્ન અગિયાર. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક. માત, તો જવાબમાં આવશે માતૃભૂમિ, જન્મભૂમિ. બે. દિલ, તો જવાબમાં આવશે શરીર, દેહ. ત્રણ. ગૌરવ, તો જવાબમાં આવશે મોટાઈ, મહત્તા. ચાર. સરવાણી, તો જવાબમાં આવશે ઝરણું, નદી. પાંચ. ભેદ, તો જવાબમાં આવશે તફાવત, જુદાપણું.
પ્રશ્ન બાર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, ભૂલવું, તો જવાબમાં આવશે સંભાળવું, સ્મરવું. બે, ઊંચ, તો જવાબમાં આવશે નીચ. ત્રણ, વિજય, તો જવાબમાં આવશે પરાજય. પ્રશ્ન તેર, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, પાણીના જેવી ગતિવાળા, તો જવાબમાં આવશે પાણીપંથા. બે, ગામ કે નગરની સીમને અડતો ભૂભાગ, તો જવાબમાં આવશે સીમાડો. પ્રશ્ન ચૌદ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવો. અહીંયા શબ્દો આપેલા છે તે જુઓ. માત, ભળ, દેહ, ભૂખ, પાણીપંથું, વિજય. આ શબ્દોને યોગ્ય શબ્દકોશમાં ગોઠવતા આ રીતે આવશે, જુઓ. દેહ, પાણીપંથું, ભળ, ભૂખ, માત, વિજય. પ્રવૃત્તિઓ. ઉદાહરણ મુજબ આપેલ શબ્દની આગળ મધ શબ્દ જોડી તેનો અર્થ સમજી વાક્ય પ્રયોગ કરો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. દરિયો, તો આવશે મધ દરિયો, એટલે કે દરિયાનો મધ્ય ભાગ. વાક્ય, અમારી નાવ મધદરિયે હાલક ડોલક થવા લાગી. એક, પૂળો, તો આવશે મધપૂડો, એટલે મધમાખીનું ઘર. વાક્ય, અમારી શાળાના લીમડાના ઝાડ પર મોટો મધપૂડો છે. બે, માખી, તો જવાબમાં આવશે મધમાખી, એટલે મધ બનાવનારી માખી. વાક્ય, મધમાખીનો ડંખ અસહ્ય હોય છે. ત્રણ, રાત, તો જવાબમાં આવશે મધરાત, એટલે કે રાત્રિનો મધ્ય ભાગ. વાક્ય, સોસાયટીમાં દિનેશ કાકાના ઘરે ગઈકાલે મધરાતે ચોરી થઈ.
વીડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.